હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું એકદમ મહત્વનું ચેપ્ટર કે જેનું નામ છે સંભાવના. સંભાવના ટોટલ બોર્ડની પરીક્ષાની અંદર ચૌદ માર્કની અંદર પૂછાય છે. સંભાવનાના ઓલરેડી જે બે વિડીયો છે એ ચેનલ ઉપર આવી જ ગયા છે, જે પ્લેલિસ્ટ ઉપર અવેલેબલ જ હશે, તો જો એ તમે વિડીયો ન જોયા હોય તો એ વિડીયોને પણ જોઈ લેશો. ત્યારબાદ આજે આપણે જોવાનું સંભાવનાનો Swadhyay ચૌદ પોઈન્ટ એક અને એનો દાખલા નંબર છ. તો જે દાખલા નંબર છ એની કંઈક રકમ મને આ પ્રકારે આપેલી છે. દાખલા નંબર છ ની અંદર એવું કીધું છે કે એક થેલામાં લીંબુના સ્વાદની જ મીઠાઈઓ છે. માલિની થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢે છે. તે મીઠાઈ પેલું મને કીધું છે નારંગીના સ્વાદની મીઠાઈ હોય. જો મને એક વસ્તુ ચોખ્ખી કહી દીધી છે કે એક થેલો છે એની અંદર ફક્ત લીંબુના જ સ્વાદની મીઠાઈ છે, તો ધારો કે હું અહીંયા એવું કરી દઉં કે ધારો કે લીંબુના સ્વાદની n મીઠાઈ છે, એટલે જો લીંબુના સ્વાદની મીઠાઈ કઈ તો એ કેટલી થાય છે? N. હવે જો એની અંદર પેલો મને પ્રશ્ન એવો કીધો છે કે તેમાંથી એક મીઠાઈ યાદચ્છિક રીતે બહાર કાઢવામાં આવે અને તે મીઠાઈ નારંગી સ્વાદની મીઠાઈ હોય. પેલા જ મને ચોખવટ કરી દીધેલી છે કે જે એક થેલો છે એની અંદર ફક્ત લીંબુના સ્વાદની જ મીઠાઈ છે, ફક્ત લીંબુના સ્વાદની જ મીઠાઈ છે, એટલે એનો મતલબ એમ થયો કે એમાંથી નારંગીના સ્વાદની મીઠાઈ નીકળે એ અશક્ય ઘટના છે. એટલે સંભાવના તમને ખબર પડી જાય કે ઝીરો જ છે. પરંતુ જો લખવું હોય તો કેવી રીતના લખી શકાય? તો આ પ્રકારે આપણે લખી શકીએ કે થેલામાંથી નારંગીના સ્વાદની મીઠાઈના સાનુકૂળ પરિણામ. કેમ કે જો નારંગીના સ્વાદની કોઈ મીઠાઈ છે જ નહીં, એટલા માટે તેના સાનુકૂળ પરિણામ કેટલા થશે? ઝીરો. જો આ ઘટનાને હું P of A કહું તો P of A બરાબર શું થશે? ઝીરો ના છેદમાં n બરાબર કેટલા આવશે? ઝીરો. જો આની જગ્યાએ તમારે એવું લખવું હોય તો પણ લખી શકો કે થેલામાં ફક્ત લીંબુના જ સ્વાદની મીઠાઈ છે, એટલા માટે તેમાંથી નારંગીના સ્વાદની મીઠાઈ નીકળે તે અશક્ય ઘટના છે, એટલા માટે કોઈ પણ અશક્ય ઘટના હોય એની સંભાવના શું થાય? ઝીરો. તો આ પ્રકારે થિયરીમાં લખવું હોય તો પણ ચાલે અને જો આ પ્રકારે લખો તો પણ ચાલે. હવે એના પછી એની અંદર જે બીજો પ્રશ્ન મને પૂછેલો છે એની અંદર એવું કહેવામાં આવેલું છે કે લીંબુના સ્વાદની મીઠાઈ હોય તેની સંભાવના કેટલી? એટલે બીજું મને કીધું છે કે લીંબુના સ્વાદની મીઠાઈ હોય, એટલે હું અહીં લખું છું લીંબુના સ્વાદની મીઠાઈ હોય તેના સાનુકૂળ પરિણામ બરાબર કેટલા થશે? N. કેમ કે આપણે ધાર્યું હતું કે n જેટલી આપણે એની અંદર લીંબુના સ્વાદની મીઠાઈ હતી. તો જો આ ઘટનાને હું P of B કહું તો P of B બરાબર શું થશે? N ના છેદમાં n, કેમ કે કુલ પરિણામ પણ n છે અને સાનુકૂળ પરિણામ પણ n છે, તો n ના છેદમાં n એટલે કેટલા આવે? એક. હવે આ ઘટનાને એ પ્રકારે લખવી હોય તો પણ લખી શકે કે થેલામાં ફક્ત લીંબુના જ સ્વાદની મીઠાઈ છે, એટલે થેલામાંથી લીંબુના સ્વાદની મીઠાઈ નીકળે તેની તે ઘટનાને આપણે કેવી હોય તો ચોક્કસ ઘટના કહી શકાય. અને તમને ખબર જ છે કે કોઈ પણ ચોક્કસ ઘટના હોય એની સંભાવના હંમેશા શું થાય? એક. તો આ પ્રકારે આપણે કંઈક જે છઠ્ઠો દાખલો છે એ પણ લખી શકીએ છીએ. ત્યારબાદ જે દાખલા નંબર સાત છે એની અંદર મને કંઈક એવું કહેવામાં આવેલું છે, તો એની રકમમાં આપણે ધ્યાન આપીશું. આપેલ છે કે ત્રણ વિદ્યાર્થીઓના સમૂહમાં બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના ઝીરો પોઈન્ટ નવસો ને બાણું છે. બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન હોય તેની સંભાવના કેટલી? તો જો આની અંદર મને એમ કીધું છે કે બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન ન હોય, જો સાતમા દાખલાની અંદર મને શું કીધું? બે વિદ્યાર્થીઓના જન્મદિવસ સમાન ન હોય, એટલે કે જો હું એને P of A બાર કહું, એટલે જો તમને ખબર છે કે કોઈ પણ પૂરક ઘટના ન હોય માટે કીધું છે તો પૂરક ઘટના જ કહેવાય ને પૂરક ઘટનાને આપણે બાર વડે દર્શાવી છે. એટલે જો એ ઘટના મને શું આપેલી છે, ધારો કે હું એ બાર બરાબર કહું તો એ બાર બરાબર મને શું આપેલું છે? ઝીરો પોઈન્ટ નવસો ને બાણું આપેલું છે. એટલે એ બાર બરાબર ઝીરો પોઈન્ટ નવસો બાણું આપ્યું છે, એટલે કે સમાન ન હોય તેના બરાબર નવસો બાણું આપ્યું છે. તો સમાન હોય તો સમાન હોય એને કેવી રીતના દર્શાવી? ધારો કે હું P of A વડે દર્શાવું તો એ P of A બરાબર કેટલા થાય? તો આનો જો તમે થિયરી વિડિયો ના જોયો હોય તો થિયરી વિડિયોની અંદર એ બાર અને એ શું છે એના વિશે પણ ડિટેલમાં મેં તમને કીધેલું છે, તો તે વિડિયો પણ જરૂરથી જોઈ લેશો. તો અહીં મને જો એ બાર બરાબર શું આપેલું છે? ઝીરો પોઈન્ટ નવસો ને બાણું અને P of A એટલે જન્મદિવસ સમાન હોય તેની સંભાવના મારે શોધવાની છે. તો જો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના મારે શોધવી હોય તો કંઈક આપણે આ પ્રકારે અહીં કરીશું કે હવે જો એક સૂત્ર તમારી પાસે છે કે P of A plus P of A bar બરાબર શું થાય છે? એક. કંઈક આવું આપણી પાસે સૂત્ર છે. તો જો એની અંદર કિંમત મૂકી તો P of A બાર બરાબર કેટલા આપેલા છે? ઝીરો પોઈન્ટ નવસો ને બાણું. તો હું અહીં કિંમત મૂકું છું P of A ને તો હું એમ નામ રાખું છું, પ્લસ P of A બાર ની જગ્યાએ શું મૂકીશ? ઝીરો પોઈન્ટ નવસો ને બાણું બરાબર શું છે? એક. જો અહીં જોવા જાય તો ઝીરો પોઈન્ટ નવસો બાણું બરાબર ને આ બાજુ પ્લસ છે, બરાબર ને આ બાજુ આવશે તો શું થઈ જશે? માઇનસ થઈ જશે. તો હવે જો આપણે જોઈએ તો P of A બરાબર P of A બરાબર શું થશે? એક માઇનસ ઝીરો પોઈન્ટ નવ નવ બે, એટલે એક માંથી મારે કેટલા બાદ કરવાના છે? ઝીરો પોઈન્ટ નવસો ને બે. તો જો આ એક છે એના પછી પોઈન્ટ ડબલ કે ટ્રિપલ ઝીરો હું લખી શકું? પોઈન્ટ ની નીચે જ મૂકવાનો છે પોઈન્ટ, અને પછી શું છે નવસો ને બાણું, આગળ મૂકી દઉં છું ઝીરો. આને હું જો બાદબાકી કરું તો તમને ખબર છે કે ઝીરો માંથી બે જાય નહીં, એટલા માટે હું અહીંયા દસ કહું એટલે અહીંયા થઈ જશે ઝીરો, અહીંયા આવશે નવ, નવ અને દસ. દસ માંથી બે જાય તો કેટલા વધે? આઠ. તે જ પ્રકારે નવ માંથી નવ જાય તો ઝીરો, આ નવ માંથી નવ જાય તો ઝીરો, અહીંયા પોઈન્ટ હતો ત્યાં પોઈન્ટ ને ઝીરો માંથી ઝીરો જાય તો શું આવે? ઝીરો. એટલા માટે જો હું અહીંયા P of A બરાબર કહું તો P of A બરાબર મને મળે છે ઝીરો પોઈન્ટ ટ્રિપલ ઝીરો, અથવા તો આપણે અહીંયા ડબલ ઝીરો આપ્યો છે એટલે ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો આઠ. એટલે એનો મતલબ એમ થયો કે બે વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના મને કેટલી મળે છે? ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો આઠ. તો સ્વાધ્યાયનો જે આઠમો દાખલો છે એની અંદર મને એવું કહેવામાં આવેલું છે કે એક થેલામાં ત્રણ લાલ અને પાંચ કાળા રંગના દડા છે. મને શું કીધેલું છે? જો દાખલા નંબર આઠ એની અંદર એવું કીધું છે કે ત્રણ કેવા છે? લાલ, ત્રણ લાલ અને પાંચ કેવા છે? કાળા રંગના દડા છે. થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો બહાર કાઢેલ દડો. તો હવે મને શું કીધું છે કે બહાર કાઢેલ દડો અને આઈમાં કીધું છે લાલ હોય તેની સંભાવના કેટલી? તો પહેલા તો આપણે જોવા જઈએ તો ટોટલ ત્રણ અને પાંચ એટલે દડાની સંખ્યા કેટલી થાય છે? પાંચ ને ત્રણ એટલે આઠ થાય છે. એટલે જો કુલ પરિણામ કહું બરાબર મને કેટલા મળે છે? આઠ મળે છે. ત્યારબાદ જે મને પ્રશ્ન પૂછ્યો છે કે જો આઈ ની અંદર મને કંઈક આવો પ્રશ્ન કીધો છે કે લાલ દડા હોય, એટલે હું આવું કંઈક લખીશ કે લાલ દડો, લાલ દડો હોય તેના સાનુકૂળ પરિણામ. તો લાલ દડો હોય તેના સાનુકૂળ પરિણામ ટોટલ આપણે લાલ દડા કેટલા આપેલા હતા? ત્રણ. એટલે સાનુકૂળ પરિણામ કેટલા થાય? ત્રણ. હવે જો એના માટેનું સૂત્ર તમને ખબર છે કે સંભાવના, જો આને પહેલી સંભાવનાને P of A કહું તો સંભાવનાનું સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ, એટલે કે હું અહીં લખીશ સા પરી ના છેદમાં કુલ પરિણામ, કુલ પરિણામ. તો સાનુકૂળ પરિણામના છેદમાં કુલ પરિણામ. તો અહીં સાનુકૂળ પરિણામ આપણી પાસે કેટલા છે? ત્રણ. અને કુલ પરિણામ કેટલા છે? આઠ. એટલે જો આમાં કિંમત મૂકું તો મને શું મળશે? ત્રણ ના છેદમાં આઠ. એટલે પેલો મને જવાબ શું મળે છે? ત્રણ ના છેદમાં આઠ. તે જ પ્રકારે જે ડબલ આઈ છે એની અંદર મને એવું કહેવામાં આવેલું છે કે લાલ ન હોય તેની સંભાવના કેટલી. જો યાદ રાખવાનું છે, આની અંદર ઘણા મિસ્ટેક કરતા હોય અથવા ઘણા બહુ સ્પીડની અંદર જો રકમ વાંચી જાય તો એ પ્રોપર સમજતા નથી. આપણે રકમની અંદર શું કીધું છે કે દડો લાલ ન હોય તેની સંભાવના કેટલી. તો લાલ ન હોય તો કેવા દડા હશે? કાળા જ દડા હશે. એટલા માટે હું અહીં લખું છું કે લાલ ન હોય એટલે કે દડા કાળા હોય તેના સાનુકૂળ પરિણામ. તો દડા કાળા આપણે કેટલા આપેલા હતા? પાંચ. એટલે સાનુકૂળ પરિણામ બરાબર મને કેટલા મળે છે? પાંચ. તો જો આ ઘટનાને જો હું P of B કહું તો P of B બરાબર સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ ના છેદમાં શું છે? કુલ પરિણામ. જો દરેકમાં કિંમત મૂકું તો સાનુકૂળ પરિણામ મને કેટલા આપ્યા હતા? પાંચ, એટલે એની જગ્યાએ મૂકી દઈશ પાંચ. અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? આઠ, એટલે એની જગ્યાએ શું મૂકી દઉં છું? આઠ. તો અહીં જે આ દાખલો છે એ પૂર્ણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે લાવી શકીએ છીએ. ધન્યવાદ.